ભુજ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો ન મળતા જિલ્લા કોંગ્રેસ પ્રમુખે પ્રતિક્રિયા આપી.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સન્માનિત પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાહેબના આદેશ અનુસાર ગુજરાત પ્રદેશના સિનિયર આગેવાનો તમામ તાલુકાઓમાં જઈ અને ત્યાંના સ્થાનિક પ્રશ્નોને લઈ અને લોકોની જે વાત છે, જે રજૂઆત છે એ સ્થાનિક સ્થળે કરશે. એ કાર્યક્રમને આગળ વધારતા કચ્છ જિલ્લામાં આજે ભુજ મથકે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સિનિયર આગેવાન અને વાંકાનેરના ધારાસભ્ય જાવેદ પીરઝાદા સાહેબ આજે ભુજ મધ્યે આવી અને સ્થાનિક જે જે પ્રશ્નો છે એની આજ કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે. રજૂઆતમાં ખાસ કરીને જે ભુજ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો મળવો જોઈતો હતો અને ભુજના લોકોને જે અન્યાય થયો છે, કેમ કે પ્રવાસસ્થળ પ્રવાસન સ્થળ તરીકે જે રીતે ભુજ વિકસ્યું છે, જેવી રીતે હવાઈ મથક અહીંયા આવેલું છે અને અન્ય જે સુવિધાઓ અહીંયા કને આવી છે, તો ભુજને એ મહાનગરપાલિકા મળવી જોઈતી. અહીંયા ઘણી બધી એવી ભુજની સ્થાનિક તકલીફો છે, એ પાણીની તકલીફ હોય, ગટર સમસ્યાઓ હોય, ટ્રાફિક રોડ રસ્તાની સમસ્યાઓ હોય. જો મહાનગરપાલિકા મળી હોત તો ક્યાંક ને ક્યાંક ભુજના નગરજનોને એનો લાભ મળ્યો હોત. પણ હું માનું છું ત્યાં સુધી અહીંયા કને ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સદસ્યોની નબળી નેતાગીરીના લીધે આજ આ મહાનગરપાલિકાનો દરજ્જો નથી મળ્યો. તો કોંગ્રેસ પક્ષે ફરી રજૂઆત કરી છે કે ભુજને મહાનગરપાલિકાનો દરજ્જો મળવો જોઈએ. સાથે સાથે જે વારંવાર નર્મદાના નામે કરોડોની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, પણ જે સ્થાનિક સ્તરે જે એનો લાભ મળવો જોઈએ એ સબ કેનાલ હજી એના કામ શરૂ નથી થયા, જેના લીધે ભુજના બની પચ્છમ વિસ્તાર સુધીના લોકોને એનો લાભ નથી મળી રહ્યો. તો તાત્કાલિક ધોરણે સબ કેનાલોના કામ શરૂ થાય એની રજૂઆત કરવામાં આવી છે. બીએડીપીના જે કામો બંધ કરી નાખ્યા છે એના લીધે ભુજ તાલુકાના સીમાડાના વિસ્તારોને તકલીફો થઈ રહી છે, એના માટેની રજૂઆત કરવામાં આવી છે કે તાત્કાલિક ધોરણે એ પણ કામ શરૂ થવા જોઈએ. બની વિસ્તારનો જે જે વિસ્તાર છે એને રેવન્યુનો દરજ્જો મળવો જોઈએ એ કોંગ્રેસની લાંબા સમયથી માંગણી છે. એ માંગ ફરી અમે કરી છે કે તાત્કાલિક ધોરણે બનીને પણ રેવન્યુ વિલેજનો દરજ્જો મળવો જોઈએ. અને ભુજથી ખાવડા જતા હાઈવે ઉપર જે ટોલ ટેક્સ ટોલ નાકું નાખવામાં આવ્યું છે, એમાં ટોલ ટેક્સમાં સ્થાનિક લોકોને એમાં બાદબાકી કરવામાં આવે એવી અનેકો માંગણીઓ સાથે આજ કચ્છ જિલ્લા કોંગ્રેસે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.